ફાગવેલ તાલુકાના મુખ્ય મથકને ઉગ્ર વિરોધ પછી આખરે તંત્રએ નમવું પડ્યું. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકોના સતત દબાણ અને આંદોલનને પગલે આજે સરકારે લોકો સુધી આશ્વાસન પહોંચાડ્યું છે કે ફાગવેલ તાલુકો માત્ર નામ પૂરતો નહીં રહે, પણ તેનું મુખ્ય મથક પણ ફાગવેલ ગામમાં જ બનશે. મુખ્યમંત્રી દ્વારા થોડા દિવસ પહેલા ફાગવેલ તાલુકાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ લોકોની ઈચ્છા વિરુદ્ધ તેનું મુખ્ય મથક કાપડી વાવને બદલે ફાગવેલ રાખવામાં આવ્યું હતું. મુખ્ય મથક બીજે હોવા છતાં લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ફાગવેલ અને આસપાસના ગામમાં લોકો મક્કમ હતા કે મુખ્ય મથક ફાગવેલ ગામ જ હોવું જોઈએ. સરકારના આ નિર્ણય વિરુદ્ધ તેઓ રસ્તા પર ઉતરી પડ્યા, સૂત્રોચ્ચાર કર્યા, ચક્કાજામ કર્યો અને વિરોધ પ્રદર્શન કરી આખા વિસ્તારમાં આક્રોશ છવાઈ ગયો હતો. આવો નજર કરીએ વિરોધના દ્રશ્યો પર.
પૂરી કરો ભાઈ, પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી.
ઓય છોકરા,
આ ઉગ્ર વિરોધ પછી બાલાસિનોર અને કપડવંજના ધારાસભ્ય mansinh chauhan અને rajeshkumar zala fagvel પહોંચ્યા. તેઓ અહીં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના દર્શન કર્યા અને બાદમાં જાહેર સભા યોજી. આવો નજર કરીએ બેઠકના દ્રશ્યો પર.
આમ તો છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ગુજરાત સરકાર દ્વારા 17 તાલુકાઓ અલગ પાડવામાં આવે, એમાં ફાગવેલને પણ અલગ તાલુકો જાહેર કરે તો આપણા સૌના માટે ખૂબ આનંદની વાત હતી. પરંતુ તમારા બધાની એક માગ હતી કે ફાગવેલને વડું મથક જાહેર કરવું જોઈએ અને તમારા બધાની આ માગ અમે સરકાર સુધી પહોંચાડી છે અને સરકાર પણ આ મુદ્દે પોઝિટિવ, કારણ કે ફાગવેલ એક ક્ષત્રિય સમગ્ર ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજનું એક આસ્થાનું સ્થાન, ત્યારે સરકારશ્રી દ્વારા પણ અમને આજે ખૂબ પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે. એટલે આપ સૌને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે બીજા કોઈની પણ કોઈ પણ પ્રકારની વાતમાં આવ્યા સિવાય, કોઈ પણ અફવાઓની અંદર આવ્યા સિવાય શાંતિપૂર્વક આપણો આ તાલુકો કાર્યરત થાય એ માટે તમે બધાએ સહકાર આપજો અને ચોક્કસ સરકાર તમારા બધાની માગણી પ્રત્યે પોઝિટિવ છે અને પોઝિટિવ નિર્ણય આપણને આપી જ દેશે. એટલા માટે થઈને આપ સૌને એક વિનંતી કરવા માટે આવ્યા છીએ કે કોઈ પણ પ્રકારની વાતમાં આવ્યા સિવાય આપણા તાલુકાનું ફાગવેલ ગામનું નામ કોઈ ખરાબ ના થાય એ રીતે આપણે સૌએ સહકાર, તંત્રને સહકાર આપી અને નવો તાલુકો કાર્યરત કરવાનો છે. ત્યારે એ સરકારની અંદરથી જ્યારે પણ એની પ્રોસેસ શરૂ કરવામાં આવશે એટલે અહીંયા જણાવવામાં આવશે. પરંતુ આપણે સૌએ તમારા બધાના એક સહકારની અપેક્ષાથી અમે સૌ આજે અહીંયા આવ્યા છીએ, ત્યારે આપ સૌની પાસે એટલી જ અપેક્ષા રાખું કે તમે બધા આ નવો તાલુકો કાર્યરત થાય એની અંદર સરકારશ્રીને અને અધિકારીઓને તમામને સહકાર આપી અને આપણો નવો તાલુકો કાર્યરત થાય એ માટે ખૂબ સાથને સહકાર આપજો આપણા જિલ્લાના તમામ નેતાઓ, જિલ્લા સંગઠનના પ્રમુખ ધારાસભ્ય શ્રી માનસીજી, સાંસદ શ્રી રાજપાલસિંહજી, તમામ જણ સીએમ સાહેબ સાથે બેઠક કરી અને તમારી લાગણી અમે સરકાર સુધી પહોંચાડી છે અને સરકાર ચોક્કસ આનો પોઝિટિવ આપણને પરિણામ આપશે. આપ સૌને હું એની ખાતરી આપું છું. અસ્તુ ભાથીજી મહારાજની.
આજે ખેડા જિલ્લાના ફાગવેલ ખાતે હમણાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. એમાં આપણા કઠલાલ કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી, બધા જ આગેવાનો ગઈકાલ 4 વાગ્યાથી આ કાર્યક્રમ માટે અથવા ફાગવેલ માટે કલેક્ટર સાહેબે ભાઈ રાજેશભાઈ ઝાલા, આપણા જિલ્લા ભાજપના વડા નયનાબેન પટેલ, આપણા પંચમહાલના લોકસભાના સભ્ય આપણા રાજપાલસિંહ જાદવ અને કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ સાથે બેઠક ગઈકાલે રાતે 8:30 સુધી થઈ. આજે પણ વહેલી સવારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બાબતે ચર્ચા કરવા માટે એમના બંગલે બોલાયા. બંગલે સવારે અડધો કલાક ચર્ચા થયા પછી 4 વાગે એમણે મુખ્યમંત્રીના ઓફિસે બોલાયા અને એમણે આ વિસ્તારને, એટલે કે આ ભાથી દાદા એક આસ્થાનું ધામ છે અને ઐતિહાસિક ધામ છે અને આજે આ નવરાત્રિનું પર્વ છે. હવન પૂરા ગુજરાતમાં, ગામે ગામ ગુજરાતમાં, દેશ અને વિદેશમાં મહાકાલીનું જે હવન છે એ હવન એવા સુંદર વાતાવરણની અંદર હમણાં જ ભાઈ રાજેશભાઈ ઝાલા સાહેબ પર ફોન આવ્યો આપણા રત્નાકરજીનો કે સરકાર પોઝિટિવ છે અને ફાગવેલ આસ્થાનું ધામ છે ને અહીંયા એ મળે એ પ્રકારે સરકારના પૂરેપૂરા પ્રયત્ન છે અને મળશે, મળશે ને મળશે. એટલે સામે બીજા જે ગામો છે એનો પણ અભ્યાસ ભાઈ રાજેશભાઈ ઝાલા વિશેષ એમણે અભ્યાસ, સાથે સાથે નયનાબેન પણ હતા અને આપણા રાજપાલસિંહ આ બાજુના જે ગામો છે એમને તકલીફ ના પડે છેવાડાના ગામો, એના માટે પણ વિચારણા કરી લીધેલી છે અને લગભગ નક્કી થઈ ગયેલું છે. એટલે વધારે વાત કરતો નથી, વાતો ઘણી બધી જાત જાતની આવશે, પણ આ fagvel ધામ દાદાનું જે ધામ છે એ ચોક્કસ અવશ્ય રહેશે, રહેશે ને રહેશે. સર હમણાં જ રત્નાકરજીએ ફોન કર્યો ને કાલે સવારે પણ કલેક્ટરશ્રી આવશે, એસપી આવશે અને બધા સાથે મળીને જે કંઈ કાર્યક્રમ કરવાનો અહીંયા જ થશે ને, અહીંયા કાર્યક્રમ થશે. એટલે આ અહીંયા કહેવા માટે ને દાદાના દર્શન કરવા માટેને આજે દુર્ગાષ્ટમી છે, તો એ હવન જ્યારે પૂરા ગુજરાત દેશમાં મહાકાળી તૈયાર રહ્યા આ ભાટી દાદાનો એ બધો ખ્યાલ રાખે છે, આખો ઇતિહાસ છે. અને એ રીતે અહીંયા પોઝિટિવ આ વડું મથક અહીંયા રહે, કારણ કે ઇતિહાસ લખાશે. આજે છે આ ઇતિહાસ લખાશે. fagvel એ ઇતિહાસ લખાશે, સુવર્ણ અક્ષરે લખાશે, બરાબર છે ને? એટલા માટે થઈને આ અહીંયા આપની મુલાકાતે ભાઈ શ્રી આપણા ધારાસભ્ય કપડવંજ રાજેશભાઈ ઝાલા એ કહ્યું કે અહીંયા મળીને પછી અમે તો સીધા ગાંધીનગરથી આવતા તે થોડા આગળ આવ્યા.
બેઠકમાં ધારાસભ્યએ લોકો સાથે વાત કરતા કહ્યું કે fagvel તાલુકો સાથે મુખ્ય મથક પણ fagvel ગામમાં જ બનશે. આ આશ્વાસન સાંભળતા લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. ફાગવેલવાસીઓએ ફટાકડા ફોડી સૂત્રોચ્ચાર કર્યા. આવતીકાલે કલેક્ટર અને એસપી સાથે તેઓ બેઠક યોજવાના છે અને આખરી જાહેરાત ત્યારે જ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.